ફરી એકવાર મીડિયાના પગલે રેલ્વે તંત્ર થયું દોડતું. મહુડી ભાગોળ ફાટક નંબર 21 કોન્ટ્રાક્ટરની બેદરકારીના કારણે વાહન ચાલકો હતા પરેશાન. મીડિયામાં અહેવાલ, રોડ વ્યવસ્થિત બનાવતા વાહન ચાલકો મીડિયાનો આભાર માન્યો. હતોડ ભોઈ મહુડી ભાગોળ ફાટક પાસે 21 નંબર રેલવે ફાટકના રસ્તાને ખોદી કાઢી તકલાદી કામને લઈ વાહન ચાલકો પરેશાન અંગે વારંવાર મીડિયામાં સમાચાર પ્રસિદ્ધ. રેલવે તંત્રએ તાત્કાલિકના ધોરણે રોડની કામગીરી શરૂ કરતા લોકોમાં ખુશી જોવા મળી હતી.